બેસાડો બેસાડો. એક જણો જતા હો ભેગા. આજ રોજ કલેક્ટર ઓફિસની સામે ધરણા ઉપર બેઠેલા દેવનાથ બાપુ સાથે આપણે એક આહિરભાઈ બેઠેલા હતા, એમની તબિયત બહુ ખરાબ થતાં 108ને તાત્કાલિક બોલાવેલ અને એમને GK general hospital અહીંયાથી 108 દ્વારા લઈ જવામાં આવેલ છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.